નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં ચૂંટણીનું પરિણામ આવી ચૂક્યું છે ત્યારે ચારસો પારની વાત કરતી ભાજપને સરકાર બનાવવામાં પણ ફાફા પડી રહ્યા છે મોદી તેમજ અમિત શાહે સાથી પક્ષો સાથે હવે વાતચીત પણ શરૂ કરી દીધી છે જોકે તે પહેલાં ભાજપ સરકારને ગુજરાતના ગઢમાં જ મોટો ઝટકો લાગ્યો છે બનાસકાંઠા બેઠક પરથી ભાજપની ગાડી ગેનીબેન ઠાકોરે પંચર કરી છે બનાસકાંઠા બેઠકના મતદારોએ ગેનીબેનનું મામેરું ભર્યું ગુજરાતમાં ભાજપની આંધી વચ્ચે દસ વર્ષ બાદ કોંગ્રેસનું ખાતું ખોલ્યો છે જોકે બનાસકાંઠા બેઠક પરથી કોંગ્રેસના ગેનીબેન ઠાકોરની જીત થઈ છે જોકે અબકી બાર ફિરશે એનડીએ સરકાર પરંતુ એકલા હાથે બહુમતીથી ભાજપ હજુ દૂર છે સાથી પક્ષો કિંગમેકર બન્યા છે તે સજુ મિત્રો વાત કરવામાં આવે તો ચારસો તો દૂર પણ ત્રણસોનો આંકડો પણ આ વખતે ભાજપ પાર નહીં કરી શકે ટ્રેન્ડ મુજબ મહારાષ્ટ્ર આંધ્રપ્રદેશ બિહાર ઝારખંડ અને કેરળમાં ભાજપને પડકાર જોકે પંજાબમાં ખાતું જૂના ખુલ્યું ઉત્તર પ્રદેશ અને તેલંગાણામાં કાંટાની ટક્કર જોવા મળી છે જોકે મધ્યપ્રદેશ અને ગુજરાત તેમજ ઉત્તરાખંડમાં મજબૂત સ્થિતિમાં ભાજપ જોવા મળ્યું છે તે સિવાય મિત્રો વાત કરીએ તો હવે ગુજરાતમાં કઈ બેઠક પરથી ક્યાં ઉમેદવાર જીત્યા છે એના વિશે જો વાત કરીએ તો ગાંધીનગર લોકસભા બેઠક પરથી અમિતભાઈ શાહ જીત્યા છે જ્યારે કોંગ્રેસના સોનલબેન પટેલ હાર્યા છે રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપના પરસોત્તમ રૂપાલાની જીત થઈ છે જ્યારે કોંગ્રેસના પરેશ ધાનાણીની હાર થઈ છે અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક પરથી ભાજપના હસમુખ પટેલની જીત થઈ છે અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક પરથી ભાજપના દિનેશ મકવાણાની જીત થઈ છે પોરબંદર લોકસભા બેઠક પરથી ભાજપના મનસુખ માંડવિયાની જીત થઈ છે જ્યારે કોંગ્રેસના લલિત વસોયાની હાર થઈ છે નવસારી લોકસભા બેઠક પરથી ભાજપના સી આર પાટીલની જંગી લીડથી જીત થઈ છે જ્યારે કોંગ્રેસના નૈશદ દેસાઈની હાર થઈ છે અમરેલી લોકસભા બેઠક પરથી ભાજપના ભરત સુતરિયાની જીત થઈ છે જ્યારે કોંગ્રેસના જેનીબેન ઠુમ્મરની હાર થઈ છે કચ્છ લોકસભા બેઠક પરથી ભાજપના વિનોદ ચાવડાની જીત થઈ છે જ્યારે કોંગ્રેસના નિતેશ લાલણની હાર થઈ છે મહેસાણા લોકસભા બેઠક પરથી ભાજપના હરિભાઈ પટેલની જીત થઈ છે જ્યારે કોંગ્રેસના રામજી ઠાકોરની હાર થઈ છે સુરેન્દ્રનગર લોકસભા બેઠક પરથી ચંદુભાઈ શિહોરાની જીત જ્યારે કોંગ્રેસના ઋત્વિક મકવાણાની હાર થઈ છે સાબરકાંઠા લોકસભા બેઠક પરથી ભાજપના શોભનાબેન બારિયાની જીત જ્યારે કોંગ્રેસના તુષાર ચૌધરીની હાર થઈ છે ભાવનગર લોકસભા બેઠક પરથી ભાજપના નીમુબેન બાંભણીયાની જીત જ્યારે આમ આદમી પાર્ટીના ઉમેશ મકવાણાની હાર થઈ છે જ્યારે જામનગર લોકસભા બેઠક પરથી પૂનમબેન માડમની જીત થઈ છે જ્યારે કોંગ્રેસના જેપી મારવિયાની હાર થઈ છે જૂનાગઢ લોકસભા બેઠક પરથી ભાજપના રાજેશ ચોડાસમાની જીત થઈ છે જ્યારે કોંગ્રેસના હીરાભાઈ જોટવાની હાર થઈ છે બનાસકાંઠા લોકસભા બેઠક પરથી રેખાબેન ચૌધરીની હાર થઈ છે જ્યારે કોંગ્રેસના ગેનીબેન ઠાકોર જીત્યા છે વડોદરા લોકસભા બેઠક પરથી ભાજપના હેમાંગ જોશીની જીત થઈ છે જ્યારે કોંગ્રેસના જસપાલસિંહ પઢિયારની હાર થઈ છે દાહોદ લોકસભા બેઠક પરથી ભાજપના જસવંતસિંહ ભાભોર જીત્યા છે જ્યારે પ્રભાબેન તાવિયાડ કોંગ્રેસમાંથી હાર્યા છે પંચમહાલ લોકસભા બેઠક પરથી ભાજપના રાજપાલ સિંહ જાદવ જીત્યા છે જ્યારે કોંગ્રેસના ગુલાબસિંહ ચૌહાણ હાર્યા છે બારડોલી લોકસભા બેઠક પરથી ભાજપના પ્રભુભાઈ વસાવા જીત્યા છે જ્યારે કોંગ્રેસના સિદ્ધાર્થ ચૌધરી હાર્યા છે વલસાડ લોકસભા બેઠક પરથી ભાજપના ધવલ પટેલ જીત્યા છે જ્યારે કોંગ્રેસના અનંતભાઈ પટેલ હાર્યા છે આમ ગુજરાતની જુદી જુદી લોકસભા બેઠકો પરથી ચૂંટણીનું પરિણામ આવી ચૂક્યું છે જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચનલ મને હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો જેથી આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે